માતાજીની મૂર્તિ બનાવીને માતાજીને અર્પણ કરો થાળ. દેખો દોસ્તો, આવી રીતે માતાજીની મૂર્તિ બને છે. શીતળા માતાની મૂર્તિ આજે થઈ છ સાતમમાં શીતળા માતાનો દિવસ છે આજે. ઠંડુ જ ખાવાનું, ઠંડા પાણી નાહવાનું, ઠંડા પાણી ઠંડા પાણી મતલબ ગરમ કશું ખાવાનું નહીં, કશું ગરમ ખાવાનું નહીં, ગરમ પીવાનું નહીં, ઠંડુ જ ખાવાનું આજે. એટલે શીતળા માતાની મૂર્તિ બનાવી છે એટલા. દેખો દોસ્તો, બ્લોગમાં બનાવી રહેજો ને બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. દેખો દોસ્તો, બીજી નાની શીતળા માતાના છોકરાની નાની મૂર્તિ બનાવી છે જોડે, એ નાની થોડી બનાવવાની. જય મા શીતળા માતા. આવી રીતે નાની મૂર્તિ બનાવીએ છીએ. દેખો, બ્લોગમાં બન્યા રહેજો તમે.
ગલોડીના પાના અને વેલા શીતળા માતાને માતાને અર્પણ કર્યા છે. સફેદ ફૂલ પણ મૂક્યા છે. શીતળા માતાની મૂર્તિ તૈયાર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એમને ભોગ ચડાવીશું, શ્રીફળ અર્પણ કરીશું, પાણી, દૂધ, કંકુ ચોખાથી એમને વધાવીશું. તમે બ્લોકમાં બનાવી રહેજો. આ છે કરણના ફૂલ, થોડા બીજા બીજા વેલા છે, ચનખડીના વેલા, પરેડના ફૂલ મૂકીએ છે.
શીતળા માતાની મૂર્તિ બનીને તૈયાર. હવે કરીએ છીએ શ્રીફળ, અગરબત્તી, કંકુ ચોખા. કંકુ ચોખા, શ્રીફળ, અગરબત્તી, દૂધ પણ ચડાવીશું, પાણી પણ ચડાવીશું. ઘરમાં જે કાંઈ બનાવ્યું હશે તે બધું પણ અર્પિત કરીશું. જે કાંઈ વાનગી બનાવી હોય, ભજીયા છે, પૂરી છે, વડા છે, ઘારી છે, ઢેબરા છે, જે કાંઈ બનાવ્યું હોય એ બધું શીતળા માતાને ભોગ રૂપે અર્પણ કરીશું. દૂધ ચડાવીશું. હવે પાણી ચડાવ્યું. જય મા શીતળા માતા. આ છે મારી ભાભી, એ પણ જે કાંઈ બનાવ્યું હશે તે બધા બધું બનાવીને લઈને આવ્યા છે ધરાવા માટે.
એમને પણ દૂધ અને પાણી ચડાવ્યું. જે કંઈ બનાવ્યું તે એ પણ ચડાવ્યું. હવે હું બેસી જાઉં. મેં પણ જે કંઈ હતું તે માતાજીના ધરાયા. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે મારા મોટા ભાઈ, એમને પણ ચડાઈ. દૂધ છે, પાણી છે, જે કંઈ બનાવ્યું હતું તે પણ એમને અર્પણ કર્યું. શ્રીફળ પણ વધેરશે, શ્રીફળ વધેરશે હવે.
શ્રીફળ વધેર્યું આવે તો શ્રીફળ વધેરીને માતાજીના દર્શન કરવા માટે.
આઈ જાઓ. હે, બેહેસ કરી દે.
જય માતાજી, જય માતાજી,
કયા કરે દત્તો કરી લો. ખાધું નહીં ખાઈ આપણે ઘેર,
જય માતાજી. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ ગાઈસ.
આપણે ઘેર ખાઈ.